ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहीं इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના દસ વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત મુંબઈ સમાચાર પર. નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, પાટીદાર અનામત આંદોલનને દસ વર્ષ પૂર્ણ થવાની જે વાત લઈને અમે આવ્યા છીએ તેમાં અલગ અલગ મહાનુભાવો જે આ આંદોલન સાથે સીધી રીતે સંકળાયેલા હતા અથવા તો કેટલાક એવા દિગ્ગજ પત્રકારો છે કે જેમણે આ આંદોલનને ખૂબ નજીકથી જોયું છે, કવર કર્યું છે, તેની અસરો કેવી રહી હતી, ગુજરાતના રાજકારણમાં જાતિવાદી સમીકરણો અને યુવા નેતાનો ઉદય થવાના સુધીના તમામ જે ક્ષણો હતી તેમને ખૂબ નજીકથી જોયેલી છે. એવા એક મહાનુભાવ છે ભાવનગરથી મારી સાથે લાભુભાઈ કાત્રોડિયા, પત્રકાર છે અને એક વિશ્લેષક તરીકે તેમની નોંધ Gujarat લે છે અને રાજકારણ પર તેમની ખૂબ સરસ ટિપ્પણી પણ હોય છે અને જેની નોંધ પણ લેવાતી હોય છે. લાભુભાઈ, આપનું સ્વાગત છે મુંબઈ સમાચારમાં.
હા, નમસ્કાર.
લાભુભાઈ, આ આંદોલન અને દસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, આપે પણ ખૂબ નજીકથી જોયેલું છે. ગુજરાતના રાજકારણમાં જાતિવાદી સમીકરણો રચાયા હોય તેવું તમને લાગે છે?
પાસનું આંદોલન આમ તો ગણો તો ખરેખર આરએસએસ ના પડદા પાછળનું આખું ષડયંત્ર હતું. એમણે એસપીજી ને મેદાનમાં ઉતારી અને અનામત આંદોલન કરાવવું, અનામત માગવા માટે, અને પછી અનામત હટાવવાનો પ્રોગ્રામ હોય એવું નિર્ભીત ઈશારો હતો. પરંતુ આંદોલનના પ્રારંભે લાલજીભાઈથી હાર્દિક છૂટો પડ્યો અને પાસ બનાવ્યું, એસપીજી છોડીને બધા પાસમાં જોડાઈ ગયા અને આખું આંદોલન પાસનું થઈ ગયું. શરૂ કર્યું હતું એસપીજી એ અને હીરો હાર્દિક બન્યો.
જી. હવે હાર્દિકભાઈ હીરો બન્યા તેવું તો દરેક દિગ્ગજો જે છે અથવા તો આ આંદોલન સાથે સંકળાયેલા છે તેમનું કહેવું છે.
હમ
મેં અલગ અલગ વ્યક્તિઓ સાથે વાત પણ કરી છે. એક પત્રકાર તરીકે જ્યારે હું આપને પૂછું કે આપે આ આંદોલનને જોયેલું છે, કવર કરેલું છે, સમાજમાં તેની અસરો કેવી રહી છે? અત્યાર સુધી તેની અસર કેવી જોવા મળી રહી છે?
જ્યારે હાર્દિક પટેલને જેલમાં પૂરી ખોટા કેસ કરવાના ચાલુ કર્યા સરકારે અને એમાંય ફાયરિંગ થયું અને નિર્દોષ માણસો મર્યા, ત્યાર પછી પાટીદાર સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. કોઈ પણ કાળે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સરકારના પગ નીચેથી ધરતી ખેંચી લેવી, આવો સંદેશો પાટીદાર સમાજમાં ઘર ઘર સુધી હતો. એટલે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસને મદદ કરીને કોંગ્રેસને બેહાડી દીધી, પણ ભાજપને એનો સબક શીખવાડ્યું.
જી, છેલ્લા દસ વર્ષના સમયગાળામાં જે આ પાટીદાર અનામત આંદોલનમાંથી બહાર આવેલા જે યુવા નેતાઓ હોય કે પાટીદાર સમાજ હોય અને તેના કેટલાક નેતાઓ હોય, તેમણે શું બદલ્યું છે?
પાટીદાર પાટીદાર સમાજમાં જે આંદોલન થયું ને, પાસનું આંદોલન, એમાં છેલ્લે છેલ્લે યુવાનો ધીરજ ગુમાવી બેઠા હતા.
જી, હમ
જ્યારે ચૂંટણી આવી ત્યારે કોઈ ટિકિટની લાલચમાં અને કોઈ ટિકિટોની દલાલી કરવાની લાલચમાં વેરવિખેર થઈ ગયા હતા. હાર્દિક એક અડીગમ હતો, અડીખમ હતો, બાકીનું બધું તો લગભગ વિખાઈ ગયું હતું. પણ નરેન્દ્રભાઈને ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટ જોઈતી હતી, સંસદની ચૂંટણી આવતી હતી, એટલે દિલ્હીથી એમણે દસ ટકા અનામત આપવાની જાહેરાત કરવી પડી, કારણ કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં આપેલું પરિણામ એને ભય પેદા કરતું.
એક જાણકારી મુજબ આ જે આખું જે આંદોલન હતું એ તો ઓબીસી કેટેગરીમાં પાટીદાર સમાજને સમાવવાની આખી એક વાત લઈને આવી હતું શરૂઆતમાં, શરૂઆતના સ્ટેજમાં, અને ત્યાર પછી અલગ અલગ બેરોજગારી, શિક્ષણ, અનામત એ પ્રકારના મુદ્દા તેમાં ઉમેરાતા ગયા અને ત્યાર પછી આ જે દસ ટકા અનામત મળી તે આપણી સામે પણ છે. આપને લાગે છે કે તેનાથી?
એક
હાજી બોલો.
એક મુદ્દો વ્યાજબી હતો.
જી
પાટીદાર સમાજમાં પણ નબળી પરિસ્થિતિના લોકો ખૂબ છે અને એને આવો લાભ મળે તો એમના દીકરા દીકરી ભણે તો એનો ઉદ્ધાર થાય, એ પરિવારનો ઉદ્ધાર થાય, આ હેતુથી અનામત માંગવામાં આવી હતી. પરંતુ દસ ટકા અનામતની સાથે એક હજાર કરોડનું પેકેજ મળ્યું હતું. જે વિદ્યાર્થીઓને બહાર ભણવું હોય અથવા ઉચ્ચ અભ્યાસ કરવો હોય એને આર્થિક સહાય પણ મળી, એટલે એનું બોર્ડ બન્યું, એટલે લાભ બમણો મળ્યો, એક સિંગલ નહીં. પરંતુ આંદોલનથી જે નેતૃત્વ ઊભું થવું જોઈએ, ખાસ કરીને અહીંયા નવનિર્માણના આંદોલનમાં બહુ મોટું નેતૃત્વ પેદા થયું. આવું નેતૃત્વ પાસના આંદોલનથી ન થયું, કારણ કે પાસના ઉતાવળિયા યુવાનો વેરવિખેર થયા, કોઈક આમ ગોઠવાઈ ગયા, કોઈક આમ ગોઠવાઈ ગયા, અને છેવટે પાછા જે નથી જીતી શકતા એને બે બે ત્રણ ત્રણ પાર્ટી બદલી નાખી. એટલે ટૂંકમાં એની રાજકીય કારકિર્દી તો પૂરી થઈ ગઈ ઊભી થાય પહેલા. ખાલી hardik patel કેવા બે ત્રણ જણા ગણ્યા ગાંઠ્યા આ પગથિયું રાજનીતિનું ચડી શક્યા.
જી, અલગ અલગ રાજકીય પાર્ટીઓ જે અત્યારે હાલ છે તેમાં આ પાસમાંથી આવેલા આ જે યુવા નેતાઓ છે તે પોતાની પકડ મજબૂત ન કરી શક્યા. આપે કહ્યું તેમ બે ચાર નેતાઓને બાદ કરતા અત્યારે હાલ પરિસ્થિતિ એવી જોવા મળી રહી છે કે જે લોકોને સફળતા નથી મળી તે લોકો સફળ થયેલા નેતાઓ સામે કાદવ કીચડ ઉછાળવાનું પણ કામ કરી રહ્યા છે. તો આ સમાજને કેટલી અસર કરશે?
એમાં એવું થયું, હાર્દિકની સફળતા પછી પણ થોડોક ચંચુપાત હતો. ત્યાર પછી ગોપાલ ઇટાલિયાની જે વિસાવદરમાં સફળતા મળી ને એના આધારે જે નિષ્ફળ ગયેલા નેતાઓને એમ થયું કે આપણે કંઈક ફરીથી ગોઠવાઈ જઈએ, પણ પોતાનું હાજરી નોંધ નોંધ કરાવવા માટે કોઈ પાર્ટી એની નોંધ લઈને ટિકિટ આપે એવું કરવા માટે અત્યારે અને અલગ અલગ મુદ્દાઓ લઈને ભેગા થાય છે.
જી,
પણ પાસ આંદોલન જેવી સફળતા ક્યારેય કોઈને મળે એવું હું નથી માનતો.
એટલે કે આ જે ઇતિહાસની અંદર એક નોંધાયેલું આંદોલન છે અને કદાચ વર્ષો સુધી, દાયકાઓ સુધી યાદ પણ રહેશે. લાભુભાઈ, એક વાત એ પણ જાણવી છે મારે કે આ અનામત આંદોલન પછી, એટલે કે છેલ્લા દસ વર્ષના ગાળામાં રાજકીય રીતે તો કેટલાક યુવાનો સફળ થયા, ક્યાંક કેટલાક ગોઠવાઈ પણ ગયા સારી રીતે, વ્યવસ્થિત રીતે, પરંતુ બેરોજગાર યુવાનો આજે પણ કંઈક તો માગી રહ્યા છે કે જે સમાજને નથી મળી.
સૌથી સૌથી મોટી સમસ્યા ગુજરાતની, આખા ભારતની છે બેરોજગારી.
હમ
યુવાનો બેકાર રખડે છે અને સરકારમાં મોટા મોટી કમનસીબી તો એ છે કે નિવૃત્ત થયેલા માણસોને ચાર ચાર વર્ષ સુધી પાછા એક્સટેન્શન આપે છે.
હમ
જે લોકો નોકરી કરીને થાકી ગયા છે, સરકારની ગુલામી કરીને થાકી ગયા છે, એને ચાર વર્ષ આપવાના બદલે નવા યુવાનોને તક આપો ને. બિચારો દોડીને કામ કરશે, ટ્રેન થશે જૂના જૂના અધિકારીઓની સાથે કામ કરીને. પણ સરકારની નીતિ શું છે એ નક્કી કરવું બહુ મુશ્કેલ છે. આ કોન્ટ્રાક્ટ બેઝથી કે કરાર આધારિત જે નિવૃત્ત કર્મચારીઓને રિપીટ કરે છે એ ખરેખર ખુરશી તોડવા સિવાય કાંઈ કામ નથી કરતા. એની કામ કરવાની ક્ષમતાઓ તો ખતમ થઈ ગઈ હોય છે. અને આવું શિક્ષકોમાં પણ હમણાં જાહેરાત થઈ છે, નિવૃત્ત શિક્ષકોને પણ કામે લગાડવા. ખરેખર સરકારની આ ખોટી નીતિ છે. જ્યારે યુવાધન બેકાર હોય ત્યારે નિવૃત્ત માણસોનો ઉપયોગ કરવાની જરૂર નથી.
લાભુભાઈ, આ એક પણ મુદ્દો અત્યારે હાલ ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે નિવૃત્તિનો, અલગ વિષય છે, પરંતુ આંદોલન સાથેની જોડાયેલી વાતો છેલ્લા દસ વર્ષની આપણે કરીએ તો દસ વર્ષ પહેલા પચીસ ઓગસ્ટે જે ahmdabadમાં જન આંદોલન સ્વરૂપે જે લોક જુવાળ જોવા મળેલો, કદાચ એવું કહી શકાય કે ન ભૂતો ન ભવિષ્યથી, પરંતુ આ જે ક્ષણ હતી તે સમયે આપને એવું લાગે છે કે સરકાર એક વખત તો હચમચી ગઈ હશે?
ચોક્કસ ચોક્કસ ahmdabadનું જે વાતાવરણ થયું હતું ને, જે રેલી થઈ હતી, એ તો ઐતિહાસિક રેલી હતી જ, પણ હાર્દિક જેલમાં ગયો ને પછી જે થાળી વગાડવાનું ચાલુ થયું ને ઉપવાસની છાવણીઓ ચાલુ થઈ, એમાં મોખરે ભાવનગર જિલ્લાનું સિહોર હતું. ગામડે ગામડે છાવણીઓ ચાલુ થઈ હતી અને પાસના નેતાઓ અહીંયા મિટિંગ સભાઓ કરવા આવતા હતા.
જી,
એટલે આંદોલનને ફરીથી જીવતું કરવામાં ભાવનગર જિલ્લાનો મહત્વનો રોલ હતો.
હવે આ ભાવનગર જિલ્લાનો જ્યારે મહત્વનો રોલ હોય અને આપનું ત્યાં આખું એક ગ્રાઉન્ડ પીચ હોય, તો આ શિહોરનો આપે ઉલ્લેખ કર્યો, ત્યાં કેવો માહોલ હતો, ત્યાં કેવા પ્રકારની તૈયારીઓ કરતા હતા, ચર્ચા કેવા પ્રકારની કરતા હતા?
દરેક ગામમાં ઉપવાસની છાવણી હતી. અલગ અલગ સમાજના લોકો રોજે રોજે રોજ પારણા કરાવવા આવે, રોજે રોજ ટીમ ધરણામાં બેસે અને દરેક સમાજને જોડવાનું કામ કર્યું હોય ને આંદોલન સાથે, તો ભાવનગર જિલ્લાએ કર્યું છે. અહીંયા ક્ષત્રિય સમાજની પંદર હજાર લોકોની રેલી પાંચની રેલીની બીજા દિવસે આગળના દિવસે નીકળી હતી. ક્ષત્રિય સમાજે પણ ટેકો આપ્યો હતો, કારણ કે આમાં સત્યાવીસ સમાજને ફાયદો થયો છે. માત્ર એક પાટીદાર સમાજ નહીં, ઉજળિયાત સમાજને બધાને અનામતનો લાભ મળ્યો છે. એટલે બીજા સમાજ પણ પડદા પાછળથી સમર્થન આપતા હતા, એને ભાવનગર જિલ્લો પડદા ઉપર ખુલ્લા લાવ્યો છે.
ભાવનગર જિલ્લાની આસપાસના જિલ્લાઓની વાત કરીએ તો અત્યારે હાલ બોટાદ હોય કે અમરેલી હોય કે તેની આસપાસના જે જિલ્લાઓ હતા ત્યાં પાટીદારોનું આજે પણ પ્રભુત્વ છે, ક્યાંક ને ક્યાંક સમાજમાં અથવા તો અગ્રણી હરોળમાં તેમનું સ્થાન છે. આ જે અનામત આંદોલન છે તે આ જિલ્લાઓમાં અત્યારે હાલ યાદ કરવામાં આવે છે ખરું?
ના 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 ના, હવે ભૂતકાળ થઈ ગયું. હવે કોઈ એવું આંદોલન થાય એવા કોઈ આવા અત્યારે જે ઇસ્યુ લઈને ફરે છે અને જે લોકો નીકળ્યા છે એમાં એ માહોલ ફરીથી ઊભું થાય એવું કાંઈ શક્ય નથી. કોઈ એવો ઇસ્યુ આવી જાય અને ઊભું થાય તો વાત અલગ છે, બાકી અત્યારે આ આ વસ્તુ ફરીથી ઈ સ્ટેજનું આંદોલન થાય એવા કોઈ શક્યતાના અણસાર દેખાતા નથી.
અને આ આંદોલન ભૂલાઈ પણ ચૂક્યું છે, કારણ કે જે સમયે એક એક સવાલ હું દરેકને કરતો હોઉં છું કે જે આ આંદોલન હતું ત્યારે જે બાળકો હતા પાંચ સાત દસ વર્ષ સુધીના કે બાર વર્ષ સુધીના, આ તે અત્યારે હાલ કદાચ દસ વર્ષ પછી પોતાનો મતાધિકારનો ઉપયોગ કરતા થઈ ગયેલા છે, એટલે કે અઢાર થી વીસ વર્ષની ઉંમરના હશે. જ્યારે નાના હતા અથવા તો દસ બાર વર્ષ સુધીના હતા ત્યાં સુધી તેમને આંદોલન કદાચ અત્યારે હાલ થોડું ઘણું યાદ હશે. તે જે યુવાન અત્યારે હાલ છે તે ગુજરાતના રાજકીય પરિવર્તનને કઈ રીતે જોવે છે?
રાજકીય પરિવર્તનમાં ખાસ કહું તો અમારું સૌરાષ્ટ્ર તો મોખરે છે, સત્તા પરિવર્તન માટેનું વાહક છે, કારણ કે ખેડૂતોની વસ્તી વધુ છે, ગામડામાં વસ્તી વધુ છે અને ગ્રામ્ય વિસ્તાર જ્યારે મત વિસ્તાર હોય ને ગામડામાં પરિવર્તનનો અણસાર દેખાય છે.
જી,
ખાસ સૌરાષ્ટ્રમાંથી gopalitalia જીત્યા પછી માહોલ થોડો મજબૂત બન્યો છે. ગામડામાં જે અમરેલી જેવા જિલ્લો જ્યાં આખું ભાજપ જ છે, એવા જિલ્લામાં આ લોકોની મિટિંગ થાય ને બે ત્રણ ત્રણ હજાર માણસો હોય તો ચોક્કસ કહી શકાય કે સભ્ય નોંધણીમાં અત્યારે આપને ખૂબ સમર્થન મળી રહ્યું છે અને ભવિષ્યમાં મુખ્ય વિપક્ષમાં પણ કદાચ આપ હોઈ શકે.
આનો મતલબ એમ છે કે પાટીદાર અનામત આંદોલનમાંથી બહાર આવેલા જે યુવા નેતાઓ છે અને રાજકીય રીતે જે સફળ થયેલા છે તે લોકો કદાચ ભવિષ્યમાં ગુજરાતને દોરી સંચાર કરી શકે તેવા સંકેતો છે.
ચોક્કસ. એનું કારણ છે કોંગ્રેસની જે નીતિ હતી ને કે પાટીદાર સમાજમાંથી કોઈને પાર્ટીમાં સ્ટેન્ડ આપવું હોય તો કેવાને આપવાનું, તો કે કોઈ સમાજને કામ લાગે એવો ન હોય, હાવ માંદો બીમાર માણસ હોય એવા માણસને સ્ટેન્ડ આપવાનું. આ નીતિ અત્યારે ભાજપે અપનાવી છે, એટલે ભાજપની વિરુદ્ધમાં પણ યુવાનોનો જબ્બર રોષ છે. જે શક્તિશાળી યુવાનો છે ને એને કોઈ રાજકીય પાર્ટીઓ સંઘરતી નથી, એટલે કદાચ એ બધા આપના સહારે રાજનીતિમાં આવશે.
એટલે કે પાટીદાર અનામત આંદોલનમાંથી બહાર આવેલા યુવા નેતાઓ ને રાજકીય ક્ષેત્રે કેટલુંક કાઠું કાઢવાની અત્યારે હાલ તો તકો ઉજળી છે એવું આ એક માહોલ બનેલો છે તેવું આપણે માની શકીએ.
આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પાટીદાર સમાજની યુવા શક્તિ કદાચ આપમાંથી ઊભી રહેશે અને એના આધારે પરિણામમાં પણ ખૂબ મોટા ફરક પડશે એવું મને લાગી રહ્યું છે. એક પત્રકાર તરીકે હું અભ્યાસ કરું છું તો.
જી લાભુભાઈ, ફરીથી આ જ રીતે અલગ અલગ કાર્યક્રમોમાં આપણે વાતચીત કરતા રહીશું. આપ મુંબઈ સમાચારમાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર, thank you.
ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वह इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના દસ વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbai Samachar પર.